આપણે ડોહાને મારે અઠવાડિયું થયું હે, તો હવે આપણે નાના ભાઈને મારે
હા હા
દુવારું લેવું હે. ચમ ખબર હે કે અમે જિંદગી ભેગા રહ્યા, બાપો મેલીને તો જ્યાં ઘણી મિલકત મેલીને ગયા, તો હવે કોક અલગ કરાય.
હા હા. હવે શું કરવાનું?
એ એનો સંસાર હેડાડો, હું મારો સંસાર હેડાડું, ચાલે?
ચાલે.
હા, તો હવે નાના ભાઈને બોલાવું, એને વાત કરું, એને એ બિહાડું, પછી આપણે આગળ વાત.
હા હા
હા હેડો,
હા, રોડો.
હમણાં ફોન કરું નાના ભાઈને.
હા, કરો ફોન.
હલો, હા ચેટલે હતો? એ હારું, ઘેરા કોમ હતો તારો. એ હટ આવજે. એ હારું.
મોટા ભાઈનો ફોન આવ્યો છે, શું કામ હશે આટલું જલ્દી? હે, હવે જાતા હો તો આટલું જલ્દી જ ના બોલાવે પણ.
કોક થયું હશે. લો, આઈ જાય.
શું હતું મોટા ભાઈ?
બે તારું કોમ હતું.
બેહો બેહો
હા બોલો.
બે
બેહો ભાઈ.
હું એમ કહેતો હતો તને તો આપણને ડોહાન મારે અઠવાડિયું થયું, તો હું એક વાત કરું તને.
હા બોલો. હા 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 થઈ ગયું. હા બોલો.
આપણે જિંદગી બે ભેળા રહ્યા, પણ હવે આપણે એમ કરો કે નોખું લઈ લો, જુદું લઈ લે.
હા હા હા
એટલે તું તારા છોકરા ભણાય, મોટા કર, મજૂરી કર, હું એ મારે મજૂરી કરીને છોકરાને મોટા કરીને પરણાવું.
હા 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 તો હે ખેડો આપણે જુદું કરવા તો
અને પણ એમ ના થાય, આપણે આગેવાનના જો બોલાવવા પડે, એમને આપણે અલગ ના લઈ લેવાય.
હેડો આગેવાનના ઘરે હેડો
હા તો આપણે જસ. હા તો હેડ તારા હવે
હેડો.
હેડો લે આગેવાનના ઘરે, નોખું લેવું હે.
હેડો તાન તો નોખું જ લેવું જ પડશે ને તો આપણે. તમે કહો છો તો.
અરે ઠીક નહીં હોય રે.
હશે ઘરે જ છે.
હેડો ફટાફટ.
હા હેડો, ઘરે છે, હેડો ઘરે છે.
દેખાતા નહીં. આ રહ્યા.
આ તો કોક કોમ કરી રહ્યા છે એવું લાગે છે.
હોય ને બેઠા છે ખાટલા, શું કોમ કરી હોય રે.
કેવું છે?
આવરા રામ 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 રામ, બેહો.
રામ રામ. હે બટી, બીજું કોઈ તું પાણી ભરતા જા.
કાકા, અરે લો પાણી.
હાલ હાલ વાય હાલ પાણી.
લાવો પાણી લો.
બટી તારે બે હોય પેલો ખાટલો લાઈન હોય આગળ હોય બેસ.
હું શું કહેતો હતો, અમારે ડોહો મારે અઠવાડિયું થયું તો અમારે બે બે ભાઈ જિંદગી ભેગા રહ્યા, પણ હવે જુદું લેવું અમારે.
બોલો. તો હા, એટલે પણ ભેળા રહે છે ને શું વાંધો છે તમને?
કોઈનો વાંધો છે,
વાત તમારી હાસી, જુદું લેવાની
એ વાત તો કરી હાચી વાત. હજુ તો ડોહા હજુ તમારે બાર દાડા થયા નહીં, અઠવાડિયું શું છે?
વાત હાસી છે, પણ હવે બાર દાડામાં હવે તો આપણે પહેલા જેવું ચો હતું, હવે તો સો દાડા એટલે પતી ગયું.
અરે પણ આખી જિંદગીથી બે ભાઈ ભેળા રહેતા આયા છો તો હવે ભેળા જ રહો ને, શું વાંધો છે?
વાત હાસી, પણ પણ હવે અલગ લઈ લે.
કોઈનો વાંધો છે પણ અમારે તો કોઈ નહીં.
હા, ના છોકરા ભણાવે ઘણા મજૂરી કરીને વળી પરણાવવા પર આટલી ઘણા ભણતા પણ ભેગા ખાતે હેડતું હતું ડોહો જીવતા એટલી ઘડા.
પણ આટલી ઘણા છોકરા નતા ભણતા પછી ડોહાનું નોમ જાહે તમે અલગ લેશો તો
એટલે કોઈ ના જાય કોર્ટનું હવ ના કમાણી ઉપર ખાય ને તો ખબર પડે, કોઈ કશું ના કે જુદું લેવું હોય.
કે જો ડોહો ડોહો થયો ને બે ભાઈ અલગ થઈ ગયા એમ કે પછી.
આવજો, અમને તમને એક વાત કરવી છે.
કેવો તો હું આવું. બસ બોલો બોલો.
મારે જુવારું રહેવું નહીં.
હા
એ ભાઈ તમે કોઈક સમજાવો, ડોહો મળ્યા તારનું પકડી રહ્યા જુવારું જુવારું જુવારું.
વાંધો નહીં, તો હું સમજાવું છું ને, એમાં થોડું અલગ લેવાનું હોય.
તો હારું હેડો સમજાવો.
હેલો આવતા રહો. તમને તકલીફ શું છે?
તકલીફ કોઈ નહીં, વળી હવ હવ ને મજૂરી કરીને ખાય.
તો મજૂરી તમે ભેળા રહેશો તો કરવાના જ છો ને.
મારે કેવું એમ વાત હાસી હે. પેલું પેલું શું ખબર હે કે એ એના છોકરા ભણાવે ગણાવે ને આગળ એનું કરિયર હેડે, અને મેં મું વિચારી રહ્યો હા હું હાવ કરે તાર સારું.
મારું તો એટલું કેવું છે કે તમે ના લો તો સારું છે.
ભાઈ આ તો કાલના દાડે છોકરાએ શીખી કે હા તારા બાપનું આટલું હતું ને મારા બાપનું આટલું હતું, એના કરતા જુદું લેવું હાર.
અરે પણ એ તો આપણે સારો રાગ હોય તો પછી છોકરામાં રાગ જ રહે.
પણ વાત હાચી, અત્યારના છોકરા નહીં સમજતા.
તો શું કરશે?
હું એમ કહું હું તમે તમારા જોડે અમે આવ્યા હ તો હવે ઓનો કોઈ કોળ કરીને આલો અમને, અમારે લેવું જુદા.
વળ તો મેં તમને ચોખ્ખું કીધું, તમારા બાપ છે ને એની આબરૂ જતી રહે અલગ લેવો એટલે.
એટલે બાપની આબરૂ કોઈ ના છે, જો છોકરા એવું કરશે તો અમારી આબરૂ નહીં જાય, તો એના કરતા પહેલેથી જ આ કરીને બેહો ને અમે. વાત હાચી ને?
હાચી તો વાત છે.
હવે કહો તમે કહો.
યાર તમારે એવી મરજી હોય તો આપણે પેલા ખેતરને જોઈ લઈએ તમારું, અને ભાઈ ભાગ પડાવી દઈએ, બીજું શું?
હા હા હેડો તારે હેડો.
હેડો તાને.
હેડો છોકરું.
યાર ડોહા હજુ વિચાર્યો તો સારું છે યાર.
ના ના, હું શું કહું, હવે ખેતર આવી ગયા આપણે ટુકડા.
હવ
હે તો આપણે હવે જોઈ લો તમે, અને જે આપણે હવે તમે આગેવાન કરો આપણે ઠીક.
હમ હમ
જેવી તમારી મરજી, હેડો તાણે.
હા તો હેડો, પણ હટ હેડો, બીજું કોઈ નહીં. અંધારું થાય ને તો દેખાય.
હવ મજા નહીં આવે.
કોઈ દેખાય?
હેડો તા.
બોલો હેડો.
હેડો હેડો.
આ કટલું શું બનાવ્યું ડોહે?
એટલે હા, એમાં પાડો ગમે તે
ડોહો હતો
આવું કટલું તો
કોઈ
તે હાચવીને રાખ્યું છે એમ કહો.
આવું કટલું તો જો મળે ના.
હારું બોલો, વાગીને આવજો.
હેડો.
હેડો છોકરા આગળ છો.
તમે મોટા, તમે આગળ હેડો.
આ જોજો, આ ડોહાની ખેતી ચેવી કરેલી લાગે છે. તમે ભાડ્યું, તમે એમ કહો મારે જુદારું લેવું છે.
વાત હાચી, પણ ડોહો વાઈન જ્યાં છે ને તો અહીં અમે બે ભાઈ વાવતા છે વળી ચેડે.
આવશો પણ તમે ભેળું રાખ્યું તો સારું હતું.
પણ લે ના ના નહીં મેળા, હું કહું છું ને.
હા, નહીં માનતા ને આપણે.
એવું છે એમ તો કેટલા વીઘા છે આની જમીન તમારી?
હા ચાર વીઘા છે.
ચાર વીઘા છે એમ ને?
હા
તે હાલ ભેગું જ વાયેલું છે?
હે હાલ તો ભેગું છે બધું.
ભેગું જ છે. તો આટલી સીઝન તમે ભેળી લઈ લો અને અને પછી અલગ લઈ લેજો બધું.
હા ના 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 મેળાવે યાર, મેં હવે તમને આગેવાન એના કારણે અત્યારે બોલાય.
એટલે અરે સાચી વાત, પણ આટલી સીઝન પાકી રહે તો પછી લઈ લેજો ને.
એટલે વાત હાચી, આટલી સીઝન લેવામાં જ કોઈ ના નહીં
તો પછી એક કામ કરો તાણ, તમારે એવું ના કરો તો બે ઉપર મોટો ભાઈ લઈ રહે અને પેલી મકાન એનો ભાઈ લઈ રહે.
તો એ ચાલે, તમે કહો એમ આપણે મંજૂર હે.
અને ઘરનું
ઘરનું હવે જેમ આપણે જેમ થતું હશે એમ થાય.
હવે ઘર તો નેના ભાગમાં આવે છે.
ઘર નાના ભાગમાં આવે, પણ આમાં પ્લોટ ભાગ હોય, વાહન ભાગ હોય, ડોહો ડોસી મિલી જાય તો એમ તો કોક હોય કે ના હોય.
હવે એ બધી સાચી વાત, હવે આપણે બધી કાલ વાત કરશે.
હા
હવે હાલ થઈ ગયું છે મોડું.
તો એમ કરો, તમે કહો એમ હેડો.
આ જે કીધું એ રીતે તમે તાર જમીન લેજો રે બે ભાઈ, અને અલગ અલગ દસ્તાવેજ કરી નાખજો.
હા કહો તો હેડો. હા.
હેડો તા.
હેડો તાણ.